મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ એકવીસ નું તમે બંધારણ તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
આમાં આજે રવિવાર છે ને? આજે અત્યારે તો રવિવાર છે ને? ના, રવિવાર છે, નહીં જવાનું અત્યારે.
આ તો જવાનું જ ને. આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય?
અત્યારે નહીં જવાનું, પછી હમણાં વાત કોઈ લખી નહીં આપે.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. ભાઈ, આમનું એ લેજો ને વીડિયો. ડીઆર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધા એ બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી પછી એવું થોડું હોય સાહેબ.
કાકા, બે મિનિટ હો, તારો ફોન આવે તમારો.
કઈ નહીં, મને પૂછ લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું. ખબર પેલા ગઢવી સાહેબની પરવાનગી લેતા જાઓ.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ, અત્યારે નહીં, નહીં, અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
નહીં નહીં, અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં,
એવું થોડું હોય? તમારે બોલાવે તો બોલાવી લેજો.
ના જવાનો છે.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે ને મારે છે.
આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
લાવ.
એ એડવોકેટ ભાઈ કોર્ટમાં અંદર જવા માંગે છે.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ભાઈ.
ના ના, ભલે હુકમનું પાલન કરો છો, મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે.
કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે?
તમે જવા દો.
એડવોકેટ જેમની પાસે સનદનું લાયસન્સ છે,
અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
વડીલ, તમારું નામ? વડીલ, તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ. આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ, ખોલો.
અરે મારે એમનું કઈ કામ નથી, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ, જાઓ, તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો છું, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો?
આ બધું થોડું હોય યાર. કોર્ટમાં તમે રોકો યાર, પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ છે તો તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તો તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે તો વકીલને થોડા રોકી શકો તમે આવી રીતે.
ભાઈ, તમારી પાસે બંદૂક છે,
તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું.
ચલાવી નાખો ને, આ લોકો અંદર જવા કરે ને તો ચલાવો
ગોળીઓ મારી દો, બીજું હું
જવા દો ને અંદર,
તમે.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
તમે બંદૂક ચલાવી દો.
મીનામા સાહેબ, વકીલ તમારી પાસે અમારા
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, ના બંધ કરી શકો?
અલા, અમે અમે કાયદાના રક્ષક છે યાર.
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે, તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર.
વકીલને એટલા જવા દો,
વકીલને જવા દો ને યાર તમે,
એડવોકેટ યાર,
વકીલને એટલા જવા દો.
તો પછી વકીલને તો જવા દો,
મારે મારી સાથે કોઈને નથી.
પણ જવા દે ને, વધી ગયું છે.
વકીલને તો જવા દો.
અરે પણ એને બીજું કઈ કામ હોય ને,
મારે
એડવોકેટને જવા દેશો તમે?
પણ એડવોકેટ ને નહીં જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
એડવોકેટને નહીં જવા દો.
વાત
મેં કઈ
એ ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ.
સાચી છે,
હવે બચારે એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ પછી જશે. થોડી વાર એવું થોડું હોય કે ગોળીઓ મારવાનું તમે ના પાંચ દસ મિનિટ.
અરે ચૈતરભાઈ છે અંદર, શકો યાર.
અને તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
કેવી વાતો કરો છો
એટલે તમે કાયદાથી ઉપર છો યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો,
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટ ને જવું છે તો એડવોકેટ.
એડવોકેટને જવા દો.
જવા દો.
ભાઈ,
છે
અરે એ મેટર ને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર?
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા
કેમ કોર્ટ
હમણાં બહાર આવ્યા પછી
દો.
આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
જજો ને તમે પાંચ મિનિટ પછી, પાંચ મિનિટ પછી જજો ને પણ.
ના ના ભાઈ, મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો
પણ એમને પણ પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો
પટેલ
છું.
છે?
સાહેબ, મારી વાત સાંભળો.
પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
ધીમેથી બોલો.
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
આ તમે બંધારણનો ટ્વેન્ટી વન નો
ધીમેથી બોલો,
પાંચ મિનિટ પહેલા જાય, પાંચ મિનિટ પહેલા
ઉલ્લંઘન કરો છો.
બરાબર છે.
જાય તો શું વાંધો છે?
હા,
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ આપે છે કે
હવે અમારા કામથી
બહાર બહાર આવ્યા પછી તમારે જે
પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને. નહીં નહીં ભાઈ,
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર નાખો, અંદર જેલમાં પૂરી દો.
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું હોય. તમે વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ, અમને અમારા કામથી તો જવા દો.
એટલે તમને સનદ બતાવી દઉં યાર,
બીજા હેતુથી જતા હોય ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે.
તમને સનદ બતાવી દઉં યાર.
પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
અરે રજા
હા તો રાજા
એવું ન હોય, કોર્ટમાં
તો ચાર્જમાં નથી, ચાર્જમાં
તો કોર્ટમાં આપી દો.
રજા ન હોય, કોર્ટમાં રજા ન હોય,
નથી, ચાર્જમાં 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 નથી, ચાર્જમાં
આ વિડીયો લો. મોદી સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
કોર્ટમાં રજા ન હોય.
સાહેબ, સાહેબ, પીડીજે સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
નથી. આ આ ડિસ્ટ્રિક્ટ
પીડીજે સાહેબ નો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ જજની છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, તો પછી
કઈ લો એન્ડ ઓર્ડર? તમે જવા દો.
દાદા,
તો વાત વકીલ ને તમે.
જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને not.
હું માથાકૂટ નહીં કરતો, માથાકૂટ નહીં કરતો ભાઈ, માથાકૂટ નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
વિનંતી નથી, આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તમને રોકીએ છીએ કે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
બસ, તો તમે શાંતિથી વાત કરો. આ જજની આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે.
શું નામ તમારું?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
બતાવો મને, ક્યાંથી આવો છો?
સાહેબ એડવોકેટ છે,
કયા બારમાં તમારું
જોઈ લો ને યાર,
તમને
નોંધાયેલું છે?
જોઈ લો ને, ભરૂચમાં ભરૂચમાં
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
સર, સર એ બધું એવું ના હોય,
ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના
એવું ના હોય.
એક મિનિટ ઉભા રહો.
બંધાયેલા.
એ
વકીલ છે કે નહીં થોડી ખબર છે.
હા, અરે પણ અમે કહીએ એ જ્યારે
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
I card બતાવે છે ને, I card તો બતાવે છે, I card તો બતાવે છે.
તમે જોઈ લો. અરે એમને મને બતાવ્યું ને
ઉભા રહો. તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા તો તમે એવું કહો કે
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું છે. એ વકીલ બોગસ હોય તો અમારે જોવાનું છે.
એવું ક્યાં લખેલું
નથી જવા
અમારે જોવાનું છે.
છે?
રવિવારે નહીં
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો.
એ અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
સાહેબ, અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, તો એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા
અરે
પણ સાહેબ, કાયદાને
જાળવવાની.
કાયદાની વ્યવસ્થા અમે કઈ તોડવા આવ્યા છે?
કાયદાનું જ માનવાનું છે.
એ દિવસના હજારો કેસ ચાલતા હોય.
અહીંયા કોણ ખુલ્લે શાંતિમાં કાયદાના હાથમાં લેવો હોય તો હું અમારે
કાયદાનું જ માનવું
કેસ જોયા,
બેરીકેડ તોડીને જ લેવાતું,
છે.
બળાત્કારના કેસ જોયા, બહુ કાયદો વ્યવસ્થા જોયા અમે.
પણ નો જ લેવાના હોય ને એટલે જ ને. બધા સમજદાર છે,
હા,
હા,
બધા સમજદાર છે. મારી વાત સાંભળો સાહેબ.
ઊભા છીએ અમે.
આપણે એટલા માટે તમને રિસ્પેક્ટ આપીએ છીએ.
કાયદાની
એના માટે
તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
એ કાયદો વ્યવસ્થા
વકીલને તમે ના રોકી શકો સાહેબ.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે.
ખોટી વાત નહીં, ખોટી વાત
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાનું છે.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું યાર?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
હું આતંકવાદી છું? તો આવી રીતના હરકત કરો, મને મારા કામ છે, જવા દો યાર.
તમે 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 ધક્કામુક્કી કરો છો, અમે તો ઊભા છીએ.
અરે પણ તમે
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાક થી એડવોકેટ સાહેબ અંદર જવું
આડા તમે કેમ ઉભા રહી ગયા?
એ જ ને નથી જ લખ્યું
મારે જવું છે, મારે બોલવું
પણ આ
એવું.
નથી, હું બોલ્યા વગર નીકળું.
પ્રિમાઇસીસ ની આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારા આજે મારા ઘરે
એડવોકેટ જવા દેવાનો સાહેબ.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
ફંક્શન છે, મારે જવાનું છે યાર. પણ મારે એમનું કઈ કામ જ નથી,
પણ ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે અમે શું કરવાના?
હા, પણ કોર્ટમાં કામ હોય સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા
પણ તો તમે
મારે શું કામ છે યાર?
દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે પાંચ મિનિટ પછી જાઓ તો શું ફરક પડે?
આ તો તમે તમને હું ફરક પડવાનો છે એક
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે પાંચ મિનિટ પહેલા જઈએ, તમને શું
કાયદો
માણસથી?
ફરક પડે?
ને ઘણો ફરક પડે.
પણ
તમે
પણ સાહેબ, તમારી
અહીંયા
એક કલાક મોડું આવે.
સાહેબ પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
જો તમારા વિરુદ્ધ તો હું કાલે અરજી આપી દઈશ.
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું.
આ નીચે કરી ડી આર પટેલ પીએસઆઈ ને પીઆઈ.
પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો.
આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ
આ કોર્ટ છે, પોલીસ
અને અહીંયા
પ્રિમાઇસીસ છે.
સ્ટેશન નથી આ તમારું.
કોર્ટના તાળા ના હોય
પોલીસ સ્ટેશનને તમે લોક
એસપી કે
સાહેબ,
મારી
પીઆઈ એસપી ની કોઈ
કોર્ટના તાળા ના હોય.
દો તમારા, કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
બરાબર છે. હા, તો અહીંયા કર્યું બધું.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી
કોર્ટ તો ઓપન કોર્ટ છે, બધાની માટે ઓપન
તમે એક
તમે કોઈને પણ
છે સાહેબ.
કામ કરો,
હુકમ ઉભા રહી, હુકમ લઈ આવો.
વકીલને રોકો.
ઉભા તમારે.
બરાબર છે, લો એન્ડ ઓર્ડર હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
ઓકે, લઈ આવો.
હા, લઈ અમે અહીંયા જ ઉભા રહીએ,
હા, તો હું પણ આવું તમારી સાથે, હું પણ
હું
અહીંયા જ ઉભા રહીએ.
આવું.
લઈને આવું ને, હું લઈને આવું, હું લઈને આવું.
ના, હું પણ આવું છું. તમે જ આવો ને અહીંયા.
સાહેબ, લો એન્ડ ઓર્ડર નહીં, અમે પીડીજે સાહેબની વાત કરીએ છીએ.
પંદર પંદર મિનિટમાં આવું છું.
મારે નથી કામ, મારે નથી કામ.
હા, એટલે તમે પાંચ મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો પંદર
ગઢવી સાહેબ,
ભાઈ, હું જાઉં છું.
મિનિટ તો પછી એવો એવો કઈ અમને તમને યાદ આવે છે આ બધું.
તમે
તમારે લાઠી ચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન હશે ને તો બસ.
કોલ કરતા
તમે મને આપો, જજ સાથે વાત કરાવો કે રોકો
ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
મારે મારે અંગત કામ છે યાર,
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે ખોટી.
ગઢવી સાહેબ,
મારે થોડું તમારે કહેવાની જરૂર છે,
ગઢવી સાહેબ, આ એક એડવોકેટ ના સમય
ગઢવી સાહેબ,
મારે થોડું તમારે
બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ,
કહેવાની જરૂર છે. મારે તમારો એવો કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો કે શું કામ છે.
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો? ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવો કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
ચાલો,
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય, હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ
બંદોબસ્ત જાળવ, બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય સાહેબ.
બંદોબસ્તમાં ક્યાં કોઈ મગજમારી કરે છે
જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે
આમાં?
સાંભળો,
પીડીજે સાહેબનો લેટર છે તો પછી
હું કઈ જબરદસ્તી નહીં કરતો.
હવે થઈ ગયું, હવે બહુ
હા
આ તોડી નાખ્યો.
થઈ ગયું.
હા, તોડી નાખ્યું એવું બતાવો ને.
ગઢવી સાહેબ, કોલ.
સાહેબ, આ સાત દસ મિનિટથી મગજમારી ચાલે છે,
તોડી નાખ્યું, તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે અમારા એડવોકેટને અંદર ન મોકલી શકીએ.
કોર્ટમાં કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
કેવી વાત? આ તો કેવી વાત કરો છો?
એડવોકેટ ને જો તમે ન જાય.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
શરમ કરો.
અમારે વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ. ઓય, અમારે વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ.
કહું છું તો હવે તો જવા દો યાર.
ઓય ભાઈ, ઓય, અમારા વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ. અમારા બાર કાઉન્સિલના નિયમ છે, અમારે વકીલને કઈ સાહેબ, તમે કેમ ખોલાવો છો?
હું યાર, ક્યાં આટલું આટલું રિક્વેસ્ટ કરું
વકીલની તો શરમ કરો યાર તમે લોકો. તો અમારા વકીલને તમે આ રીતે હેરાન કરો છો.
હવે તો જવા દો, પણ હવે તો જવા દો.
લાવ ભાઈ, લાવ ફોન લઈ લાવ, મારું કઈ છે
હવે પાંચ મિનિટની વાત હતી, આ દસ મિનિટ તમે બગાડી
ફોન ક્યાં છે ભાઈ?
તમે આ રીતે યાર એક વકીલને હેરાન કરો છો
નાખી. પાંચ મિનિટ પાંચ મિનિટ કરીને
આપ્યું.
અને તે બી કોર્ટના ગેટ પાસે.
હવે છોડો સાહેબ, હવે છોડો.
ભાજપના ઝંડા હાથે રાખો તો ખબર પડે.
પ્રભુસિંહ છે.
તમને બી ખબર છે.
હજુ આટલું હજુ તો શું
ભાજપના ઝંડા રાખો હાથે.
સાહેબ, રિક્વેસ્ટ કરીએ છીએ, હવે છોડો.
પેલી બાજુ લાઠી ચાર્જ પેલો લાગ્યો.
અમને અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ
હજુ શું કરીએ? હજુ શું કરીએ બોલો? ચાલો શું કરીએ? આટલું તો હવે.
સાહેબ? તમને.